નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીષ ડેર અને કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અંબરીષ ડેર કરશે રામ રામ. લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસને મોટો ઝટકો. 2 દિવસમાં જ અંબરીષ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપી કેસરિયા ધારણ કરવામાં આવશે. અંબરીષ ડેર ભાજપમાંથી વિધાનસભા પેટા ચૂંટણીમાં મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. અગાઉ પણ અંબરીષ ડેર ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓ સામે આવી છે. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.